ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. બોટાદના ગઢડામાં ધોરણ દસના વિદ્યાર્થીઓને કુમકુમ તિલક અને મોં મીઠું કરાવી સ્વાગત કરવામાં આવ્યું. ગઢડા એમએમ હાઈસ્કૂલ ખાતે પરીક્ષાર્થીઓનું ગુલાબ આપીને સ્વાગત કરાયું હતું અને શુભકામના પાઠવી હતી. ગઢડા કેળવણી મંડળના પ્રમુખ સંજય ઠાકર, જિલ્લા ભાજપ મંત્રી જયરાજ પટગીર, કિરીટ હુંબલ સહિત આગેવાનોએ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. તમામ પરીક્ષા કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
વિદ્યાર્થીઓમાં ખૂબ સરસ મજાનો ઉત્સાહ છે અને આ વખતે દર વર્ષ કરતાં વહેલી પરીક્ષા યોજાણી છે, એટલે આ ઋતુની અંદર જ્યારે એટલી બધી ગરમી નથી ત્યારે વિદ્યાર્થીઓને આ પરીક્ષા માહોલની અંદર ખૂબ ઉત્સાહથી અને ખૂબ મજા આવે એવા વાતાવરણની અંદર વિદ્યાર્થીઓ જોડાણા છે. અમે આજે આ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા આપી છે અને શાંતિપૂર્ણ માહોલની અંદર સરસ મજાની આ પરીક્ષા યોજાય એવું અમારું અનુમાન છે.